ધારાસભ્ય વિનુ મોરડીયાનું આક્રમક નિવેદન, દીકરીઓની સુરક્ષા માટે એકલાની જવાબદારી. કતારગામમાંથી અસામાજિક તત્વોની ગેંગનો સફાયો, વગર એફઆઈઆરે શિક્ષા કરવામાં આવશે. સુરતમાં વાટલિયા પ્રજાપતિ સમાજ દ્વારા 68મો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો, જેમાં હાજર રહેલ કતારગામના ધારાસભ્ય વિનુ મોરડિયાએ મંચ પરથી દીકરીઓની સુરક્ષા અંગે અત્યંત કડક શબ્દોમાં બાંહેધરી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે કોઈપણ સમાજની દીકરી હોય તેની સુરક્ષાની જવાબદારી મારી એકલાની છે. સામે ગમે તેટલી વગ ધરાવતા માણસો કેમ ન હોય, તેને 24 કલાકમાં ઝેર કરવાની જવાબદારી હું લઉં છું. અસામાજિક તત્વોને વગર એફઆઈઆરે શિક્ષા કરવામાં આવશે. જો મારો અંગત માણસ પણ ગુનો કરશે તો તેને પણ હું નહીં છોડું.
આના મોટા સમુદાયમાં બહેનો અને આજે દીકરીઓ પ્રભુતામાં પગલા માંડી રહ્યા છે, ત્યારે હું પહેલી વાર ચૂંટાણો ને ત્યારે પહેલું ઇન્ટરવ્યુ મેં એવું હતું કે અસામાજિક તત્વો હોય એ સુધરી જાય પહેલી વાત તો, અને નહીં તો પછી કતારગામ છોડી દે. અને તમારી ખાતરી માટે કે આ 8 વર્ષમાં કોઈ ગેંગ રહેવા દીધી નથી, અને હજી કોઈ હોય ને તો બતાવજો મને, નકર અલગ અલગ નામથી ઘણી ગેંગો હતી અને એના છત્રછાયામાં અસામાજિક તત્વો બેન દીકરીઓ માટે છેડતી કરતા હતા. ગમે ત્યાં બેઠા બેઠા કરતા હતા. આ લોકોને વીણી વીણીને હજી વીણવાનું ચાલુ. કોઈ પણ એ સ્કૂલ હોય, ક્યાંયથી જો અમને સમાચાર મળે, મારી સુધી વાત પહોંચી જાય તો હું એમ કહું, કોઈ પણ સમાજની દીકરી હોય એની સુરક્ષાની જવાબદારી મારી એકલાની છે, જાઓ. અને એ ગેરંટી કે સામે ગમે એવો સમાજ હોય, ગમે એવો મુશાળો હોય, એને 24 કલાકમાં ઝેર કરવાની જવાબદારી આપણી, મારી. બીજી વાર તમને એમ થાય કે આને આપણે ન પહોંચી શકવી, આ તો આ ફલાણા સમાજના, આને પોલીસ હારે બહુ ઓળખાણ અથવા તો આને ધારાસભ્ય હારે ઓળખાણ, કોઈને છોડીશ નહીં. મારી હારે બેઠેલો માણસ છે, મારી ગાડીમાં ફરતો હશે તો હું છોડીશ નહીં, એની ગેરંટી. હું મદદ ન કરું તો કાંઈ નહીં, પણ નડીશ નહીં તમને. આ મારે કરવાનું આ સુરક્ષા માટે. અને એ બીજું કે કોઈને બહાર નહીં પડવા દે. મારી પાસે ઘણા આવા કેસ આવ્યા છે, આની મારી બાજુવાળાને ખબર નહીં પડે, તમારી બાજુવાળાને ખબર નહીં પડે. અને તમને એમ થાય ને કે આ એફઆર ફાવડી પડે ને પેપરમાં આવે, એ નહીં થાય. ખાલી સાદી અરજી, એફઆર તમારા નામની, તમારે ત્યાં ફળાવવાની નહીં. એમાં આપણે જરા કાયદો ઝૂકી કુદાવી દઈશું, વગર એફઆર શિક્ષા આ દીકરીઓ બાબતમાં.